આ કહાની એક એવા રાજ્યના રાજાની છે કે તેને સંતાનમાં એકને એક પુત્ર હોય છે અને આ પુત્ર તેની લાડ પ્યારથી એટલો બધો બગડી જાય છે કે તેને આગળ જતા 10-12 વર્ષનો થાય છે તો તે રાજાના કાબુ બહાર વયો જાય છે અને રાજાનું કહ્યું તે કાંઈ કરતો નથી. એટલે રાજા પોતાના મંત્રીને બોલાવે છે અને એવું નક્કી કરે છે કે હવે આપણે આ વસ્તુનો કંઈક ને કંઈક ફેસલો લેવો જ જોઈશે, કારણ કે આ મારો પુત્ર જે છે તે આગળ જતા રાજગાદી સંભાળશે તો તેમાં પણ તે કાંઈ કરી શકશે નહીં. એટલે રાજા એવું કહે છે કે આપણે આને આ દેશમાંથી, પોતાના રાજ્યમાંથી બહાર કરી દઈએ. એટલે મંત્રી એવું કહે છે કે વર્ષો પછી જ્યારે આપણે રાજગાદી સોંપવાની થશે ત્યારે તમારા સંતાનમાં માત્ર એક પુત્ર જ છે, તો આપણે શું ત્યારે નિર્ણય લઈશું? એટલે રાજા અત્યારે એવું કહે છે કે ત્યારે આપણે જોઈ લઈશું, અત્યારે આપણે આ નિર્ણય ફાઇનલ કરીએ અને આપણે તેને દેશમાંથી બહાર કાઢી મૂકીએ. એટલે મંત્રી પણ આ વાતમાં સહમત થાય છે અને તે તેના પુત્રને પોતાના રાજ્યમાંથી 12 વર્ષની ઉંમરે તેના સંતાનને કાઢી મૂકે છે. વર્ષો પછી રાજા ઘરડો થાય છે અને તે પણ હવે થાકી ગયો હોય છે કે તે કોઈ પણ નિર્ણય લેવામાં સક્ષમ નથી હોતો. એટલે રાજા પાછો મંત્રીને બોલાવે છે અને રાજા કહે છે કે તમે મારો પુત્ર જ્યાં કંઈ પણ હોય ત્યાંથી તેને શોધી લાવો અને આ રાજગાદી હવે આપણે તેને સોંપી દઈએ. એટલે મંત્રી પણ કહે છે કે કોઈ વાંધો નહીં, પણ હવે આપણે તેને શોધશું કઈ રીતે, કારણ કે ઘણા વર્ષો થઈ ગયા છે. તો રાજા એવું કહે છે કે આપણા ખાનગી જે સૂત્રો છે તેની મદદ લ્યો અને કોઈ પણ જગ્યાએથી તમે તેને શોધી લાવો. એટલે મંત્રી પોતાની એક સૈન્ય ટુકડીને લઈને રવાના થાય છે તેના રાજકુમારને શોધવા માટે. તે શોધતો શોધતો એક નાનકડા એવા ગામમાં જાય છે. ત્યાં તેને એક ભિખારી મળે છે જે ધૂળથી આખે આખો લથપથ હોય છે અને તેનું શરીરનું પણ કોઈ પણ અંગ સારું રહેતું નથી, કારણ કે તેને કોઈ સુવા કે બેસવા પણ કોઈ દેતું નથી, એટલી હદે તેની પરિસ્થિતિ ખરાબ હોય છે. એટલે રાજા તે ભિખારી પાસે જાય છે અને તેની ધૂળ ખખેરે છે અને જોવે છે કે આ કોણ છે એમ. એટલે જેવો તેનો હાથ ઉપર જે ધૂળ હોય છે તે ખંખેરે છે એટલે તેના હાથ ઉપર રાજચિહ્ન હોય છે. આ રાજચિહ્ન જોવે છે એટલે તરત જ મંત્રી એવું બોલે છે કે મહારાજ કી જય હો. એટલે જેવું મહારાજ કી જય હો એવું બોલે છે એટલે બધા તરત બધા સૈનિકો ઘોડા ઉપરથી નીચે ઉતરી જાય છે અને બધા જ રાજકુમાર કી જય હો, રાજકુમાર કી જય હો એવા નારા લગાડવાનું શરૂ કરી દે છે. એટલે ભિખારીને પણ એવું અંદરથી થાય છે કે હું કાંઈક છું, હું રાજા છું. એટલે તરત જ તે ઓર્ડર કરે છે કે મહારાજને તરત જ નવરાવવામાં આવે. એટલે તરત જ તેના ઓર્ડરનું માન રાખવામાં આવે છે અને ભિખારીને તરત નવરાવવામાં આવે છે. તે પોતે એક રાજા હોય તેવું તે અંદરથી મહેસૂસ કરે છે. એટલે દોસ્તો, આ કહાનીનું તાત્પર્ય, આ કહાનીનો સાર એટલો જ છે કે આપણી અંદર શક્તિ છે, બસ તેને આપણે જાગૃત કરવાની જરૂર છે. આ કોઈ રાજા કે રાજકુમાર કે મંત્રી એની કોઈની કહાની નથી, પણ આપણી અંદર જે સુષુપ્ત શક્તિઓ છે તેને આપણે જાગૃત કરવાની જરૂર છે. આપણી અંદર ઘણી અઢળક શક્તિઓ છે, પણ તેને આપણે ઓળખી નથી શકતા અને તેને આપણે બહાર નથી કાઢી શકતા. જે રીતે આ ભિખારીની અંદરની શક્તિ જાગૃત થઈને તે પોતે રાજા બની ગયો, એવી જ રીતે આપણી અંદર પણ એવી શક્તિઓ છે કે જે આપણે ભિખારીમાંથી રાજા બની શકીએ. આપણી પાસે કાંઈ નહીં હોય તો પણ આપણે તે વસ્તુને મેળવવાની શક્તિ આપણામાં છે, એટલે આપણે એ શક્તિને ઓળખવી પડશે. જો આ દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. Thank you દોસ્તો.